D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ કાયદો બનાવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યમાં વકીલ મંડળો દ્વારા સંયુક્ત રીતે સરકારશ્રીને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બાબતનો કાયદો બનાવવા માટે આવેદનપત્ર આપવાનું હોય, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશન દ્વારા જિલ્લા ન્યાયાલય ખાતેથી ધારાશાસ્ત્રીઓએ રેલી સ્વરૂપે જિલ્લા સેવા સદન ખાતે પહોંચી અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બાબતે કાયદો બનાવવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર બાર એસોસિએશનના હોદ્દેદારો તેમજ બાર એસોસિએશનના વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
આવેદનપત્ર આપે છે આ પ્રમુખ. કવાંટ મોકલી દીધું બસ.
આજરોજ પૂરા ગુજરાતની અંદર ગુજરાત એડવોકેટ એસોસિએશનના સભ્યોનું એક સંગઠને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું છે, જે મુજબ આખા સંગઠનની માંગણી છે કે ગુજરાતની અંદર ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે. તાજેતરની અંદર ભાવનગર, અમરેલી અને અમદાવાદ ઘણી જગ્યાએ એડવોકેટો ઉપર હુમલાના બનાવો બનેલા છે. એમની હત્યાઓ પણ થયેલી છે. એમના માતા પિતાની પણ હત્યાઓ થયાના બનાવો છે. એમના સભ્યોને ધમકીઓ આપવામાં આવે છે ઘરના. આવા સંજોગોમાં જ્યારે વકીલ આલમ ન્યાય માટે કોર્ટોની અંદર અસીલો માટે લડતું હોય તો એ નિશ્ચિત છે કે તેમની ઉપર એક પક્ષ અદાવત રાખતો હોય છે અને અવારનવાર હુમલા કરતા હોય છે. એટલે એમની આ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આપણે સાંભળ્યું પણ છે અને જોયું પણ છે કે દિલ્હી જેવા આપણા રાજધાનીની અંદર પણ કોર્ટોની અંદર હુમલાઓ થયેલા છે. અને એ જોતાં અમારી એવી માંગણી છે કે આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આવે, વકીલોને સુરક્ષા પૂરી પાડવામાં આવે, એમના ફેમિલીની સુરક્ષા પૂરી પાડવામાં આવે, નિર્ભય રીતે એ અદાલતોમાં અસીલો માટે લડતા રહે અને એમને એક પ્રોટેક્શન હેઠળ ન્યાયની પ્રક્રિયાની અંદર ભાગ લેતા રહે અને નિર્ભય રીતે પોતાના અસીલોના કેસ લડતા રહે. આપે સાંભળ્યું હશે ને જોયું હશે ને ભૂતકાળની અંદર પણ આખા દેશને આઝાદ કરવામાં પણ વકીલોની મુખ્ય મુખ્ય ભૂમિકા રહેલી છે. અને કાયદાઓના ગઠનથી લઈ કોર્ટોની અંદર અસીલો માટે લડતા વકીલોને જોયા છે. તો એ જ વકીલોની જો સલામતી ના હોય તો એ અસીલોને ન્યાય કેવી રીતે અપાય છે? એટલે અમારી એવી માંગણી છે સરકાર છે કે તરત જ આ વિધાનસભાની અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવે અને અમો અમોને અમારા વકીલની આખા વકીલ મંડળ છે એને, એના ફેમિલીને સુરક્ષા મળી રહે અને નિર્ભય રીતે કામ કરી શકે તે માટે આ કાયદો પસાર કરે. એમ એસ મકરાણી, એડવોકેટ, છોટાઉદેપુર.